તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચક્કરબાજી અને આપણે અંદર જાવી પછી તમને બતાવી કે કેવું બધું છે એમ. તો હાલો જલ્દી જલ્દી.
તો ફાઇનલી અત્યારમાં આપણે ચક્કરબાગ પહોંચ્યા તો વાગી ગયા હતા 11, એટલે પછી સવારમાં નાસ્તો બાસ્તો કાંઈ કર્યો નતો, એટલે મેં કીધું અહીંયા જમી જ લેવી.
ભૂખ બહુ લાગી છે, મેં પેલા પેટ પૂજા કરી લઈ પછી જાવી.
સક્કરબાગ
ભૂખ લાગે એટલે પેટ પૂજા જ કરવી પડે ને.
કેમ કે ચક્કરબાગમાં છે ને ઓછામાં ઓછું 4 થી 5 કલાક થઈ જાય એવું છે, કેમ કે ફરવાનું બહુ જાજુ છે, એટલે પછી કાંઈ બહાર આવવાનું હતું ને 11 વાગે આપણે ફરવી તો 3-4 વાગી જાય, એટલે મેં કીધું પેલા જમતા જઈએ, અંદર જમવાનું મેળ આવે ન આવે. અને નોર્મલ જો ગુજરાતી થાળી જ લીધી છે, કેમ કે આની સિવાય આપણે ધરાવી નહીં અને આપણને મજા ન આવે.
હા, એ તો ગુજરાતી થાળી વગર થોડી મજા આવે.
તો હાલો હવે આપણે જમી લઈએ અને જમીન પછી તમને દેખાડી ચક્કરબાગમાં કેવું છે બધું. તો બ્લોગમાં બધા બન્યા રહીજો.
તો ફાઇનલી મિત્રો, આપણે લઈ લીધી છે ટિકિટ અને એક વ્યક્તિની 40 રૂપિયા ટિકિટ છે અને ચક્રબાજમાં આપણે હવે અત્યારે જવાનું છે. તો એન સુધી બ્લોકમાં બન્યા રહેજો અને તમને બતાવશું બધાને. તો ફાઇનલી આપણે ચક્કરબાજમાં એન્ટ્રી થઈ ગઈ છે અને પહેલા તે આ વડ છે અને આ રીતે કંઈક દરવાજો છે અને આ ગાડી છે, આ પણ આપણે કામની નથી. તો આ જોઈ શકો છો આ એનું ચક્કરબાજ. અને પહેલા જુઓ, શું કહેવાય આને?
તું ઇન્ટ્રોડક્શન દે, તને ખબર શું કહેવાય?
બગલા, બગલા કહેવાય, બગલા. જોઈને ત્રણ નાખે છે ને પાણી પાય છે. હાલો તમને બતાવું. જો આમને ખાવાનું કેવું છે, સામે કણે માછલીનો ઢગલો કરેલો છે, કેમ કે એનો માંસાહારી જમવાનું માંસાહારી.
જો માછલું ખાઈને પાણીમાં આવ્યું. ઓહો, ધોવે છે હોતન, જો તો.
ના જો એક માછલું ગળે છે આ.
પેલા માછલું ધોયું અને પછી
તો ફાઇનલી અહીંયા કણે ધો મોર છે અને કળા કરે છે. જો કેવો મસ્ત લાગે છે. જો આમ આગળ
અને જો કળાઈ કરેલી છે મોરે, સફેદ મોરની કળા. ભાઈ ભાઈ જો, ઓહો,
બીજા તો કલર વાળા મોર તો ઘણી જગ્યાએ જોયા છે, પણ આ વ્હાઈટ મોર તો અહીંયા જ જોવા મળે.
તો મિત્રો જોઈ શકો છો આ બાજુ કંઈક લોખંડનું બનાવ્યું છે ને, તો આ લોખંડનું કંઈક બનાવેલું છે, પક્ષી ટાઈપનું બનાવ્યું છે.
હા,
ત્યારબાદ અમે આ બાજુ જાવી, કેવી મજા આવે જોવાની.
આગળ વધવી બહુ મજા આવશે હો, આ મજા તો આવવાની છે આજ.
અને આ કણે ઘણા બધા પક્ષીઓ છે અને બહુ મોટું પ્રાણી સંગ્રહાલય છે, આપણે ન જોયા હોય એવા પણ અહીં જોવા મળે રહ્યા.
નત નવા આપણને અલગ અલગ જાતના પક્ષી જોવા મળે, પ્રાણી જોવા મળે.
અને આ બાજુની સાઈડ જો ઘણું બધું છે. અને આ બાજુની સાઈડ વનરાજભાઈની પણ જો બ્લોગિંગનું કામકાજ ચાલુ છે એમને પણ.
બ્લોક ચાલુ છે.
અને આ બાજુ ધોળા બતક, એટલે કાળા બ્લેક બતક છે કા
હંસ છે, હંસ.
સુરખાબ. અને આ તો જો
આપણને તો હંસ બોલતા આવડે. તો ફાઇનલી મિત્ર, આ તમે જોઈ શકો છો કે બહુ અવાજ કરે છે અને
અવાજ, જો અવાજ કેવો કરે છે ને ઊંચું કેટલું પક્ષી છે તમે જોઈ શકો.
આ કયું પક્ષી છે ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જો અને આને આટલામાં એક જ છે આ. અને આ છે ઘુવડ, એક જ છે આમાં તો મને એક જ દેખાય. જો તો એની આંખ.
કંઈક અલગ જ જાતની લાગે છે કા?
કારણ પ્રાણી સંગ્રહાલય જે છે ને બહુ એટલે બહુ મોટું છે. જો બધું દેખાડવા જઈશું ને તો બ્લોક એટલો બધો 3-4 કલાકનો થઈ જશે.
ખૂટે એવું જ નથી અહીંયા.
જો આ બિલાડી તમે જુઓ છો, એટલે બ્લોક પૂરો થાય છે નહીં કાં, એટલે થોડું થોડું મેન મેન વસ્તુ તમને દેખાડતી, બાકી તો તમારે રૂબરૂ ફરવા આવવું પડશે.
અહીંયા જો એક બિલાડી. હા, જંગલ.
હું જોવા
શિયાળ જોઉં છું, શિયાળ.
શિયાળ તો જુઓ તમે, શિયાળ ઉતા છે અત્યારમાં, આરામમાં છે. તો મિત્રો હવે જે વસ્તુ દેખાડવાની છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો તમે ખાસ અને ખાસ જોજો, કારણ કે ગીરનો રાજા ગીરમાં આવ્યા હોય ને આ વસ્તુ તમને જોવા મળે એટલે બહુ સારું કહેવાય.
જંગલનો રાજા જોવા મળશે આજ તો તમને.
હવે તમને પહેલેથી લઈને તમને એન્ડ સુધી બધું જ તમને દેખાડું. તો હાલો બ્લોકમાં બન્યા રહ્યો. જો તો હાલો બ્લોકમાં બન્યા રહ્યો, તમને દેખાડું.
તો ફાઇનલી મિત્રો આ છે દીપડો. તો ફાઇનલી મિત્રો તમે આ બીજું જોઈ શકો છો, ફરે છે ગોળ ગોળ, રમે છે.
તને બીક લાગે એનાથી?
મને બહુ બીક લાગે છે.
પણ આ તો બંધ છે કાં.
આટલી એના બચ્ચા છે અંદર લગભગ.
તો ફાઇનલી તમે જોયું કે અંદર દીપડો અને સિંહ ને સિંહણ ને બધું કેવું હતું, બહુ મસ્ત મસ્ત હતું. અને હજી આગળ છે, તમને દેખાડું નજીકથી. હાલો જો આ તમારે સામું જુઓ છો, એને ખબર છે કે શૂટિંગ લે ને એટલે આ બાજુ જુઓ છે.
તમને બધાને મોઢું બતાવે છે. તો કહેવાય કે જંગલનો રાજા છે એમ. તો જો કેવો બેઠો છે
સિંહ
સિંહ, આપણું રાષ્ટ્રીય પ્રાણી.
પ્રાણી છે રાષ્ટ્રીય, તને ખબર છે રાષ્ટ્રીય પ્રાણી એમ છે?
હા, કેવો છે જો, અને સામે હૂતો છે.
કેમ પણ કેવું લાગ્યું?
એક નંબર.
બહુ મજા આવી. એ ભાઈ ઊભો થા ને હવે, અમારા સબસ્ક્રાઈબો તને જોવા માંગે છે. હવે ઘડીક તો ઊભો થા અને હાલ તું કેવું ઘાલે છે એમ અમારા સબસ્ક્રાઈબોને જોવો છે.
શું થયું?
એમ કે છે જોવું હોય તો જોવે, નકર કાંઈ નહીં.
ઊભું નથી થવું એમ કે?
નથી થાવું એટલે નથી થાવું.
અત્યારમાં આરામમાં છે એટલે ઊભો નહીં થાય. સિંહ કહેવાય ભાઈ.
ફાઇનલી મિત્રો અહીં જોવો છો મગર છે. જો એક બાર છે અને એક અંદર દેખાય છે મને. સૂતી છે કા?
અને આ ઉપર શું બોલે છે?
વડવાંગર બોલે, વડવાંગર. જો કેવી ટીંગાય, ઊંધી ટીંગાય
માઇક કેમ યુઝ નથી કરતો?
તો મિત્રો ઝાઝા ટાઈમથી એને આ કહેતી હતી કે મગર જોઈશ મગર જોઈશ, જ્યારે હોય ત્યાં ખોડિયાર મંદિર જાવીએ, ગળધરા જાવીએ, તો એમ કે શું જવું છે.
મગર. પણ આજ મને દેખાઈ ગયો, આજ મારું સપનું પૂરું થઈ ગયું.
આજ ફાઇનલી મગર જોઈ લીધી, સપનું પૂરું થઈ ગયું. કે એમ કે ન્યા કણ બધા એવું માનતા હોય ને એટલે, પણ આજ જોઈ લીધો કાચીબા જોઈ લીધો.
અને આ જો કાચીબા
નાના નાના કાચબા, કાચબા તો નોર્મલી બધા જોયા જ હોય. આ જો શાળા લે, જો આના હાથમાં જો અચાનક જો બહાર નીકળી ગયો ને તો આ ભાગવાની કા.
બહુ હેરાન કર્યું. અને જો તમને નજીકથી દેખાડ દઉં ભાઈ, આ બધા ચેનલ વાળાને કહી દીજો કે સબસ્ક્રાઈબ કરી દેવો, સબસ્ક્રાઈબ કરવાનું કહી દીજો. એ આને જો અંદર ઘણા બધા છે.
ઘણા બધા આ આપણા ઘણા બધા સબસ્ક્રાઈબર છે, એમ કે છે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શું કે છે બધા?
અને આયા કણે એક જ છે, બે છે, ઘો છે, પાટલા ઘો, પાટલા ઘો. આગળ વધો. આયા કેમ કાંઈ નથી, સાફ છે જો, ઓલા કણે છે બેઠો. અને આયા અજગર ઠેઠ ખૂણામાં છે, ખૂણામાં.
બે છે, એક અહીં છે.
આમ જો કેટલા બધા છે, ધામણા છે આ.
ત્યાં માસીને બોલતી લાગે ને, મને એમ કે તને નામ આવડતા.
ધામણા નીચે છે ને,
કેવું લાગ્યું બાકી?
મજા આવી ગઈ. આ શું છે આમ જો તો, આ જોઈને તો મને વિચાર આવે છે કે આ શું હશે. આ તમને ખબર હોય કોમેન્ટમાં લખજો.
ખિસકોલી છે મને તેવું લાગે છે.
ના ના, ખિસકોલી નથી. જો જો સેડું, જો જો, આ વસ્તુ જોઈને તો તમે બી જશો.
તો બહુ મોટો અજગર છે આમ જો તો ખરા તમે બેઠો ઈ જો. અંદર જવું હે?
ના ના, બીક લાગે છે.
નથી જવું અંદર?
ના ના.
અંદર તાર જેવું જોવું હોય તો તાર જેવું જો તો, આ મોટું તાર જેવું છે.
હે કયું?
જો જો તરત આ બાત તાક્યું ને, તાર જેવું જ છે ને.
મારે જેવું નથી હવે, મારી ફ્રેન્ડ છે.
તાર ફ્રેન્ડ છે, નામ ન દેજે ને પછી કોકને એમ થાય છે કે મને કહે છે એમ.
હા, બહુ મોટી છે કા મારી ફ્રેન્ડ તો એ નામ નથી.
કઈ ફ્રેન્ડ છે કે નામ ન લેવા? નામ નહીં કહેવાનું?
નહીં,
એકાદ ફ્રેન્ડનું નામ કેવું જ મેં કીધું કહી દે તો ખબર પડે ને એમ.
ના ના, એ તો નથી.
તો આ બાકી તો બાકી નાના નાના પક્ષીઓ ને એવું બધું છે કા?
હા, જો પોપટ છે અને
હવે શું જોવાનું આવ્યું?
કલર વાળો પોપટ, કેટલા કલર છે ને કેવો મસ્ત લાગે છે.
હવે શું દેખાડવાનું છે?
હરણ જો, આવ ખુલ્લામાં બેઠું છે હરણ, નાની નાની જાળી છે. તો ફાઇનલી મિત્રો, અહીંયા તમે આવો ને ચક્કરબાજમાં તો અહીંયા જમવાની પણ તમને વ્યવસ્થા મળી રહેશે. એટલે કે જમવામાં તો બધું આઈસ્ક્રીમ ને એવું જ મળશે, આઈસ્ક્રીમ છે, વેફર ને એવું.
તારે ખાવાનું છે
આપણે તો હજી જમી નતા આવ્યા, મારે કોન ખાવાનો છે.
તો કાંઈ ટાઢું નહીં હાલે?
અને એક ઓલું શું ખબર છે, સોડા પીવાની છે,
અત્યારમાં રખડે રખડીને તો બહુ થાકી ગયા, એટલે કાંઈક ખાવું પીવું પડે ને કાં. જો કે બહાર તો તમે જમીન આવ્યા હતા, તમને દેખાડ્યું હતું બ્લોકમાં આગળ, પણ અંદર પણ કેમ કે તડકાના હિસાબે થોડીક ગરમી જેટલી થાય છે, થોડુંક ટાઢું કોણ લાવીશ તો કોણ બોન ખાલી ને પછી તમને દેખાડ્યું.
એટલે થોડુંક ઠંડુ ખાવાનું.
હાલો, શું જોશ અહીંયા? કાંઈ દેખાતું જ છે ને આમાં?
કાંગારું, કાંગારું જોઉં છું, કાંગારું આર્યું જો, બે છે, એક ખૂણામાં છે ને કાયા
ક્યાં છે? એટલે એ એક અહીંયા છે ને એક આમ રહ્યું. આ તો લુપ્ત પ્રજાતિ છે, છતાં પણ આ જોવા મળે છે.
ઘણા બધા. તો ફાઇનલી મિત્ર, આ છે હરણ. બધાએ જોયા તો હશે, પણ આ કંઈક અહીંયા જોઈએ કંઈક અલગ લાગે અને બહાર જોઈએ કંઈક અલગ લાગે. અમુક જગ્યાએ તો જોવા મળે છે.
આ ઓલી વખતે પેલા આ ઓલું કંઈક છે મોટું, મારે જેવડું છે, મારે કરતા મોટું છે.
હવે શું દેખાડવાનું છે? તાર કરતાં મોટું છે?
હા હાલો જલ્દી હોય, ફટાફટ જલ્દી દેખાડી દે.
ફટોફટ દેખાડી દેવું છે. તો હાલો બધા સબસ્ક્રાઈબને દેખાડી દઈએ. આ તો તમે જોયું, બાર સિંગા નામ છે આનું, જોઈ લો.
એ બાર શિંગડા થતા છે,
બાર સિંગડા ન હોય પણ એનું નામ એવું હોય.
બાર શિંગડા.
અને હવે દેખાડવાના છે તમને બહુ સારી વસ્તુ. અને આ તો વસ્તુ
ઈ તો તમે ક્યાંય જોયું જ નહીં હોય અને એ ક્યાંય બહાર જોવા મળતું નહીં હોય એવું જ તે અહીંયા જ છે, એક જ છે.
નહીં જોયું હોય, પણ આમાં કંઈ દેખાતું જ નથી.
ના ના એ આવો હું બતાવું.
ક્યાં છે? એટલે આમ રે જો,
ઝાડવાની આડળ
ઝાડવાની આડે છે. જો તમે દેખાતું હશે તમને આમાં. તાર જેટલું ઊંચું છે ઓ પાકું.
માર કરતા મોટું લાગે છે, જો માર કરતા ઊંચું છે,
હે, થોડુંક આ બાજુ આવે તો તમને વધુ આઈડિયા આવે, પણ આમથી લઈ જોયું કા દેખાય એટલું તમને દેખાડી દઈએ, કેમ કે અમે બધું. અને લોકેશન કહું, જો આ રીતનું કાંઈક છે, તમે જોઈ શકો છો.
મસ્ત.
આ બાજુ પણ બધું પ્રાણી સંગ્રહાલયનો જ વિસ્તાર છે. અને જો આ તમે આપણે જેટલું પ્રાણી છે તમે જોઈ શકો છો, પક્ષી. અહીંયા શું જોવાનું? જો અહીંયા એવું જ છે, તમને દેખાડ્યું તો આ બેઠું છે કા. તાર જેટલી તાર કરતાં વધુ ઊંચું છે મને એવું લાગે છે.
માર કરતા ઊંચું જ છે ને, તે મોટું છે, આવડું મોટું. જંગલી ભેંસું છે, આપણે ગામડામાં અલગ હોય,
ગામડાની ભેંસને તો આપણે અલગ છે.
અલગ છે.
કેમ થયું કા?
ન મજા આવી, હું ખુશ નથી.
કેમ
ઓલા બસ વાળા લઈને ગયા એમાં એમ કીધું કે જવું હોય ને તો 6 જણા 2 જણાની ટિકિટ તમે બીજી કપાવો તો લઈ જાય, નકર નહીં એમ કીધું.
એમાં એવું?
એટલે હું ખુશ નથી.
અત્યારમાં શું છે ને કે તહેવાર માટે જે પબ્લિક છે ને એ સાવ ઓછું છે, તો બસમાં તો અહીં કણ આપણને જંગલ ફેરવા લઈ જાય છે, પણ ના પાડી કેમ કે પબ્લિક નથી ને. અમે 4 જણા હતા, જો 3 આ ને 1 4, તો 4 જણા ના પાડીને બીજું કોઈ છે ને આવતા બહુ બધાને વાર લાગે એવી છે. તો બીજા 12 માણ આવે તો થાય, તો બીજા તો બહુ વાર લાગે, તો અમારે હાંજ પડી જાય, એટલે પછી કાંઈ બેઠા નહીં ને વ્યાયા પાછા. આ કણે ડાયનોસોર તો ઘણા બધા પિક્ચરમાં એમાં જોયા, બાકી રિયલમાં તો કોઈ એને જોયા, અમે એને જ જોયા.
મેં જોયું
તે જોયું પિક્ચરમાં? પિક્ચરમાં એમ તો બધા જોયું છે, પણ આ કણીની એક મૂર્તિ એટલે કે પ્રતિમા કહેવાની બનાવેલી છે. તો તમને દેખાડતો કંઈક આ ટાઈપના ડાયનોસોર હતા પહેલાંના સમયમાં. તો જો અહીં રહ્યો, તો કંઈક આ ટાઈપના હતા. કેવું કર્યું સફર તમારી?
ઓલા ન લઈ ગયા ને એટલે ન મજા આવી.
તો હાલો મળો, હાલો ઘર ભેગા થાવ.
જવાનું જવાનું ઘર ભેગા નથી થવાનું, હજી રોકાવાનું છે 2 દી.
કેમ બેઠી સાંઈ?
મારા સબસ્ક્રાઈબરો હાલ આવે છે,
સબસ્ક્રાઈબ આવે છે, મળવા આવે છે તને?
મળવા આવે, જો આવે છે ને.
સબસ્ક્રાઈબ આવે છે. હવે આ પોકશે ને એને તો લગભગ હાંજ પડી જશે, એટલે આમની વાટે રેવાય, રેવાય વાટે હાંજ પડી જાય, આમની વાટે રહીને તો આ ક્યારે પોગે તારે પાસે?
ન રેવાય તો આગળ વધો
તું જાતો થાય એમને મળવા સામે જા.
તો જાઉં. ના રે ના,
કાચબા છે, જોઈ શકો છો. તો ઓલમોસ્ટ જે છે આ કારણે પ્રાણી સંગ્રહાલય જોવાની તો બહુ મજા આવી કા?
બહુ એટલે બહુ મજા આવી, પણ આ ગરમી બહુ થાય સાચ, પવન સેજે પવન નથી.
આ થોડો કોઈ પવન નથી, જો તમને દેખાડો તો આ ઝાડવું છે, તમે જોઈ શકો છો, સેજે હલતું નથી. જો આ બધા ઝાડવા. આજ ગરમી બહુ છે, કેમ કે આવતીકાલે જ્યારે અમે જુનાગઢ આવ્યા ને ત્યારે વરસાદ બહુ હતો, એના કારણે આજ ગરમી બહુ પડી છે, એટલે પવન નથી આવતો.
અને આ કમર કાકડી છે, આ શું કમર કાકડી?
કમર કાકડી ઓલી ભીતી આમ ઘસીને ન ઓલું આમ હાથી અડાડવી તો ઓલું થાય, ઊનું લાગે એ. અને બાકી લોકેશન તો કાંઈ ઘટે એવું જ નથી.
એ આ શું છે?
અને જો આ બાજુ વનરાજભાઈની પણ થાકી ગયા છે, બહુ ફૂલ થાકી ગયા.
કમર કાકડી. હવે તો ક્યાંક ગાડી લઈને જોયું હોય ને ત્યાં જવાય.
પૂરું પૂરું.
બસ.
હાવ થાકી ગયા, કેમ કે પવન નથી,
પણ હવે આપણે પૂરું થઈ ગયું છે ને ઓલમોસ્ટ તો પ્રાણી સંગ્રહાલય.
પવન નથી ને એટલે વધારે થાકી જવી.
પવન નથી એના કારણે જો એ પણ થાકી ગયા છે ને. હવે જો કે પ્રાણી સંગ્રહાલય કારણે પૂરું જ થઈ જાય છે. આગળ કાંઈક હોય તો તમને દેખાડ્યું થોડું ઘણું. બગીચામાં કાંઈક છે બધું જોઈ હાલો.
તો ફાઇનલી મિત્રો, આપણે જે ચક્કરબાગ જોવા ગયા હતા અંદર એ અત્યારે પૂરો થઈ ગયો અને આજે વરસાદ અત્યારમાં આવવા માંડ્યો છે.
બોલતા આવડે છે પેલા.
કાલ તો પલળી ગયા હતા, પણ આજ પલળવાનું નથી થતું, કેમ કે હવે આપણે કોરા સીવતા જતા રહી બીજા લોકેશને. તો મારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટમાં જણાવજો. તો બધાને જય કષ્ટભંજન દેવ, જય દ્વારકાધીશ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.